નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
આણંદની ગામડી પોલીસ ચોકીમાં કર્મીઓએ ફરિયાદીને ઢોર માર માર્યો, વિડીયો વાયરલ થતા પોલીસ કર્મી પર ગુનો નોંધાયો. આણંદની ગામડી પોલીસ ચોકીમાં ફરજ બજાવતા ત્રણથી ચાર પોલીસ કર્મચારીઓએ અકસ્માત અંગે ફરિયાદ આપવા ગયેલા શખ્સ સાથે ગાળાગાળી કરી માર માર્યો હોવાનો કથિત વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જ્યારે પોલીસ કર્મીઓ આ યુવકને માર મારી રહ્યા હતા ત્યારે કોઈએ પોલીસ ચોકીની બારીમાંથી વિડીયો ઉતારી લીધો હતો. જોકે વિડીયો વાયરલ થતાની સાથે જ પોલીસ દ્વારા સમગ્ર મામલાની ગંભીરતા લઈ પોલીસ કર્મચારી પર માર મારવા સહિત એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધાયો છે. સમગ્ર બાબતની તપાસ ડીવાયએસપી પંચાલ સાહેબ કરી રહ્યા છે. RIYAL POWER NEWS.
અશોકભાઈ.
અશોકભાઈ, શું બન્યું હતું આજે?
મારા ભાઈને ટેમ્પી વાળાએ પાડી દીધા.
હમ.
હું એમને પકડીને પોલીસ ચોકીમાં લઈ ગયો સાહેબ.
હમ.
તો મને કે અશોકભાઈ અંદર આવો, એફઆઈઆર લખાયેલો. પણ અંદર જઈને બહુ માર્યો.
કોણે માર્યો તમને?
એ પોલીસ વાળાએ માર્યો.
કેટલા હતા પોલીસ વાળા?
અંદર ત્રણ ચાર જણા હતા.
નામ ખબર છે એમને?
નામ નહીં ખબર, હું નામ
કેટલા જણા માર્યા તમને?
એ પોલીસ વાળા મને અંદર બોલાવીને મારવા જ માંડી ગયા. પછી મને કાન ઉપર બહુ લાગ્યું, મને તમારે આવી ગયા એટલે પછી હું બહાર નીકળી ગયો, દરવાજા બહાર બહાર આવીને પડી ગયો. પછી બધી
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.